આપણે નિયંત્રણ અને સંકલન વિશે અભ્યાસ કરીશું મિત્રો. તો હવે આપણે આગળ વધીશું અને અભ્યાસ કરીશું મધ્યસ્થ ચેતાતંત્રની પેશીઓ વિશે. તો શું તમે જાણો છો કે મધ્યસ્થ ચેતાતંત્રની પેશીઓ કેવી રીતે રક્ષણ પામે છે અથવા તો તેમનું રક્ષણ કેવી રીતે થાય છે? તો અગાઉ આપણે અભ્યાસ કરી ગયા કે મનુષ્યનું ચેતાતંત્ર બે ભાગોનું બનેલું છે, મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. મધ્યસ્થ ચેતાતંત્રના મુખ્યત્વે બે ભાગ છે, મગજ અને કરોડરજ્જુ. મગજ એ શરીરમાં આવેલું ખૂબ જ નાજુક અંગ છે અને વિવિધ પ્રકારની ક્રિયાઓ માટે ખૂબ અગત્યનું અંગ છે. આપણું મગજ મસ્તિષ્ક એટલે કે ક્રેનિયમ તરીકે ઓળખાતી અસ્થિઓની બનેલી પેટીમાં સમાયેલું અંગ છે, એટલે કે પેટીમાં તે રક્ષણ પામે છે. આ પેટી એટલે કે મસ્તિષ્કની અંદર મગજની ફરતે મસ્તિષ્ક આવરણો આવેલા હોય છે. આવા આવરણોની વચ્ચે પ્રવાહી જળ આવેલું હોય છે, જે મસ્તિષ્ક મેરુજળ તરીકે ઓળખાય છે. તે મગજને આંચકા સામે રક્ષણ પૂરું પાડે છે. આમ મધ્યસ્થ ચેતાતંત્રનો એક ભાગ એટલે કે મગજ મસ્તિષ્ક અને મસ્તિષ્ક મેરુજળની મદદથી રક્ષણ પામે છે. હવે આપણે વાત કરીશું કરોડરજ્જુ વિશે. કરોડરજ્જુમાં ચેતાઓની અસંખ્ય જાળ આવેલી હોય છે, જે સંવેદનાઓ, સૂચનાઓની આપલે માટે ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. કરોડરજ્જુનું રક્ષણ અત્યંત જરૂરી છે. તો કરોડરજ્જુ એ કરોડ સ્તંભ અથવા તો પુષ્ઠવંશ તરીકે ઓળખાતી સખત અસ્થિમય રચનાની અંદર રક્ષણ પામે છે. જો તમે તમારો હાથ કમરની મધ્યમાંથી નીચે લઈ જાઓ તો તમને એક સખત ઉપસેલી રચનાનો અનુભવ થશે. આ સંરચના એટલે જ કરોડ સ્તંભ, જેની અંદર કરોડરજ્જુ રક્ષાયેલી હોય છે. તો હવે આપણે અભ્યાસ કરીશું ચેતાપેશીઓ વિશે અને ચેતાપેશી કેવી રીતે ક્રિયા કરે છે એના વિશે. તો ચેતાપેશી એ વિવિધ પ્રકારની સૂચના અને સંવેદનાઓને એકત્રિત કરે છે.
છે. ત્યારબાદ
ત્યારબાદ તેને તે શરીરમાં મોકલે છે. આવી સૂચનાઓ સંગઠન થઈ અને નિર્ણય લેવાય છે અને આવા નિર્ણયનું સ્નાયુ સુધી વહન થાય છે, એટલે કે ક્રિયા અથવા તો હલનચલન થાય છે. આમ સ્નાયુ પેશી એ અંતિમ કાર્ય કરે છે. ટૂંકમાં, ચેતાપેશીનું મુખ્ય કાર્ય છે સંવેદી અંગોમાંથી સંવેદનાઓને એકત્રિત કરવી. ત્યારબાદ કરોડરજ્જુ દ્વારા આ સંવેદનાને મગજ સુધી મોકલવી. જ્યારે મગજમાં આવી સંવેદનાઓનું પૃથ્થકરણ થઈ ત્યારે નિર્ણયને, એટલે કે સંદેશાને પ્રતિચારક અંગના સ્નાયુ કે ગ્રંથિ સુધી લઈ જવું. તો તમને પ્રશ્ન થતો હશે કે એક વખતે સંવેદના અથવા તો સંદેશો મગજમાંથી સ્નાયુ પેશી સુધી પહોંચે ત્યારબાદ શું થતું હશે? તો જ્યારે સંદેશો ઉર્મિવેગના રૂપે સ્નાયુ સુધી પહોંચે છે ત્યારે સ્નાયુઓનું હલનચલન થાય છે. આ હલનચલનની શરૂઆત સૌપ્રથમ કોષીય સ્તરેથી થાય છે. આપણા સ્નાયુ કોષોમાં એક વિશિષ્ટ પ્રકારનું પ્રોટીન આવેલું હોય છે. આવા પ્રોટીનના કારણે સ્નાયુ કોષના આકાર અને વ્યવસ્થામાં ફેરફાર થાય છે. આ ફેરફારનો આધાર કોષોમાં રહેલા ચેતાકીય વીજ આવેગની પ્રતિક્રિયા પર આધારિત હોય છે. પ્રોટીનમાં થયેલો નવો ફેરફાર અથવા તો વ્યવસ્થા સ્નાયુઓનો નવો આકાર બને છે. આમ સ્નાયુ પેશી ચેતા ઉર્મિવેગના પ્રતિચાર રૂપે હલનચલન કરે છે.